તો મહારાષ્ટ્રમાં સિંધુદુર્ગમાં શિવાજી મહારાજની પ્રતિમા તૂટી પડવાને લઈ અને ભારે વિવાદ જોવા મળી રહ્યો છે. ઘટનાને લઈ અને લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન મોદી, મુખ્યમંત્રી એકનાથ શિંદે પ્રતિમા તૂટી પડવાને લઈ અને માફી પણ માંગી ચૂક્યા છે, પરંતુ તે બાદ પણ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. બીજી તરફ વિપક્ષ મહાવિકાસ અઘાડીએ સરકાર વિરુદ્ધ આંદોલન શરૂ કર્યું છે. ઉદ્ધવ ઠાકરેની શિવસેના, શરદ પવારના નેતૃત્વમાં એનસીપી અને કોંગ્રેસ મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં જોરદાર વિરોધ કરી રહ્યા છે. ઉદ્ધવ ઠાકરે આંદોલનની જાહેરાત કરી હતી, જેમાં શિવાજી મહારાજની પ્રતિમા પડવાને લઈ અને સરકારને ચપ્પલ મારો આંદોલન શરૂ કરવાને લઈ અને આહવાન કર્યું હતું, જે બાદ આજે મહારાષ્ટ્રમાં મોટા પાયે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. મહાવિકાસ અઘાડી દ્વારા એકનાથ શિંદેના રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. સિંધુદુર્ગમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા આઠ મહિનામાં જ ધરાશાયી થઈ જતા નિર્માણની ગુણવત્તાને લઈ અને સવાલ ઊભા થઈ રહ્યા છે અને તેની જ લઈ અને લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાને લઈ એકનાથ શિંદેની સરકાર ચારે તરફથી અત્યારે હાલ તો ઘેરાયેલી છે અને વિરોધ પક્ષ દ્વારા પ્રતિમા ધરાશાયી થવાને લઈ અને ઉગ્ર આંદોલન શરૂ કરી દેવામાં આવ્યું છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ સંવાદદાતા સતીશ પાસેથી. સતીશ, શિવાજી મહારાજની પ્રતિમા તૂટવા મુદ્દે વિરોધ સતત વધતો જોવા મળી રહ્યો છે. માફી વડાપ્રધાને માંગી હોય કે એકનાથ શિંદે, તેની કોઈ જ અસર જોવા નથી મળી રહી. શું વિગતો?
છત્રપતિ શિવાજી મહારાજ એ મહારાષ્ટ્રના આરાધ્ય દેવ છે. ખાસ કરીને માવડાઓ પણ તેમને ભગવાન જ માને છે. ત્યારે જે રીતે ફક્ત આઠ જ મહિનામાં કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા તૂટી પડી અને તે અંગે આનંદ ફાનંદમાં ખાલી આર્ટિસ્ટ અને જે કન્સલ્ટન્ટ હતો તેની જ ધરપકડ કરાઈ છે. આથી સરકાર અન્યોને બચાવવાનું કરી રહ્યા છે તેવી માગણી સાથે અને રાજીનામાની માગણી સાથે ઉદ્ધવ ઠાકરેની શિવસેના આક્રમક બની છે, જેને શરદ પવાર, એનસીપી અને કોંગ્રેસે પણ ટેકો આપ્યો છે. આજે વરસતા વરસાદમાં હુતાત્મા સ્મારક ખાતે અને ગેટવે ઓફ ઇન્ડિયા ખાતે શિવસૈનિકો ભેગા થયા છે. કોંગ્રેસ અને એનસીપીના પણ કેટલાક કાર્યકરો છે અને તેઓ સરકારની પ્રતિકાત્મક જે છે તેને જૂતા મારો આંદોલન કરી રહ્યા છે. ઉદ્ધવ ઠાકરે ત્યારબાદ ત્યાંથી હુતાત્મા સ્મારકથી ગેટવે ઓફ ઇન્ડિયા સુધી પહોંચ્યા છે અને વરસતા વરસાદમાં તેમણે ગેટવે ઓફ ઇન્ડિયાને બતાડી અને કહ્યું કે આ ગેટવે ઓફ ઇન્ડિયા અહીંનું પ્રવેશ દ્વાર છે, હવે આ જ પ્રવેશ દ્વારથી અમે આ રાજ્ય સરકારને તગેડી મૂકશું અને તેમને મહારાષ્ટ્ર બહાર કરીશું અને દેશભરમાં હવે આ આંદોલન ચાલવાની તેમણે જાહેરાત કરી હતી. આને કારણે કહી શકાય કે આવનારા દિવસોમાં આ આંદોલન વધુ હજી ઉગ્ર બનશે તેવા એંધાણ છે. ધ્વની.
જી, આભાર સતીશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
તો સિંધુદુર્ગમાં શિવાજીની પ્રતિમા તૂટવાને લઈ અને વિરોધ જે છે તે દિવસે અને દિવસે વકરતો જઈ રહ્યો છે. ઘટનાની ગંભીરતાને પહેલેથી પરખી લઈ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા, એકનાથ શિંદે દ્વારા પહેલેથી જ માફી માંગી લેવામાં આવી છે, પરંતુ તેમ છતાં વિરોધ જે છે તે શમવાનું નામ નથી લઈ રહ્યો. તો બીજી બાજુ વિપક્ષ પણ આને મુદ્દો બનાવી રહ્યું છે.
हमारी अस्मिता, हमारा स्वाभिमान, सब कुछ टुकड़े टुकड़े होकर वहां गिरा था। और इतना अपमान होने के बावजूद भी उसका समर्थन करने वाले राजनीतिक दलों के सत्ता पक्ष के लोग उसकी निर्भत्सना न करे तो क्या करे? हम तो यहाँ कहते हैं, भारतीय जनता पार्टी खुद कहती है, छत्रपति शिवाजी महाराज के आशीर्वाद भारतीय जनता पार्टी के साथ। शर्म नहीं आती क्या? कहा बची होगी तो देख लो, अगर है तो। और इसीलिए पिछले कुछ दिनों में आपने देखा होगा, आदरणीय उद्धव जी ठाकरे साहब जिस तरह से इसके बारे में पेश आए कि भाई ये महाराष्ट्र का अपमान है। अब तो हम तो जनतंत्र के मुताबिक हमारे छत्रपति शिवाजी महाराज का यहाँ भी एक पुतला है, तो वहां जाकर अभिवादन करना चाहते हैं, तो हमारे ही महाराष्ट्र में हमें ही पुलिस रोकती है कि वहां अभिवादन भी करने नहीं जाना। यहाँ झंडे लगाए थे भगवे, दिखते हैं क्या कोई?